નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. જે કામ તમારાથી ના થતું હોય, તમારે કામ કરવું છે, પૈસા કમાવા છે, ઇજ્જત મેળવવી છે, બધી બાજુથી તમારે સફળ થવું છે અને કોઈ કારણોસર તમારું કામ અટકી જાય છે અથવા તો તમારા હાથમાંથી પણ આવેલું સટકી જાય છે, નસીબમાં હોય છે પણ અમુક એવા કારણો, અમુક વિડંબનાઓના લીધે તમે જે ધારો એવું કાર્ય ન કરી શકતા હોય તો મા મેલડીનો તમે આ એક ચમત્કારી મંત્ર બોલજો. 100% નહીં પણ 1000% મા મેલડી તમારું જે ધારેલું કાર્ય હશે તે પૂરું કરાવશે. જ્યારે તમારું મન, તમારું તન અને તમારો સાચો પવિત્ર ભાવ અને સાચી શ્રદ્ધા અને સાચા હૃદયના ભાવથી કરેલી મા મેલડીને પ્રાર્થના અને સર્વ જગતનો ભલો અને સર્વ જગતનું કલ્યાણ થાય, સારો ભાવ હશે તો જ મા મેલડી તમે જે કાર્ય કરશો ધર્મનું હશે કે તમારા મન ચાહું કાર્ય હશે પણ ભલું કોકનું સારું થતું હશે, કોઈને નડતર નહીં થતું હોય, કોઈના દુઃખમાં તમે ભાગીદાર બનતા હશો, કોઈ પણ કામ તમારું હશે, તમારા પોતાનું પણ જેમાં ભાવ સારો હશે તો મા મેલડી કાર્ય કરશે, કરશે ને 1000% કરશે. પણ જ્યારે તમારો હૃદયનો રામ સાચો હશે, સાચો હોય તો મિત્રો સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો એવી ગુરુદેવને, મા મેલડીને, કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, તમે આ વિડીયો કયા ગામથી, કયા જિલ્લામાંથી, કયા તાલુકામાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવજો. તમારા કુળદેવીના નામ લખજો એવી હું આશા રાખું છું. હવે મિત્રો વાત કરીએ કે જ્યારે જ્યારે મનુષ્યને દુઃખ પડે ને એટલે માણસ દુઃખમાં પોતાનું દુઃખ બીજાને કહે તો દુનિયા રાજી થાય અને દુઃખમાં એને કંઈ સૂઝે ના. ઘર કોઈ રીતે ચલાવવું, સંબંધો કઈ રીતે સાચવવા, દુઃખમાં અને પૂરેપૂરું ભાન આવી જાય કે મારું કોણ છે, પોતાનું કોણ છે અને પારકું કોણ છે. જ્યારે માણસને પડતી આવે અને જીવનમાં એક વખત તો પડતી આવવી જ જોઈએ કોઈપણ વ્યક્તિને, કોઈપણ માણસને. જો એના જીવનમાં ક્યારે દુઃખ કે તડકો કે પડતી ન આવે તો એ માણસનું જીવન નકામું કહેવાય અને ખબર જ ના પડે કે સાલો મારું પોતાનું કોણ છે અને પારકું કોણ છે. એ જ વખતે મિત્ર હોય, ભાઈ હોય, બહેન હોય, જે કુટુંબ હોય, જે સગાવાલા હોય, એ જ વખતે એને ખ્યાલ આવે કે મારો પોતાનું કોણ. ત્યારે આપણને મા મેલડીને યાદ કરીએ અને મા મેલડીને એક દીવો પ્રગટાવીએ અને દીવો પ્રગટાવીને મા મેલડીને તમે આ મંત્ર બોલજો, તમે જગતમાં ક્યારે પાછા નહીં પડો અને જે ધારશો એ કાર્યમાં મેલડી કરાવશે. મિત્રો, સુખમાં તો સૌ સાથ આપે પણ દુઃખમાં સાથ આપે તો માં મેલડી. સુખમાં બધા ભેળા રહે, મોજ મસ્તી ધીંગાણા બધું જ તમારે કરવું હોય એ બધા સુખમાં તમારા જોડે હોય, પણ દુઃખમાં માં મેલડી તમારું બાવડું ઝાલી હાથ પકડી અને દુઃખના દરિયામાંથી બહાર કાઢે તો માં મેલડી. માં મેલડી એક એવી આદ્ય શક્તિ છે, માં મેલડી એક એવી દિવ્ય શક્તિ છે કે જે નવ દુર્ગાના સ્વરૂપથી એક દસમું રૂપ માં મેલડીનો છે. જે શુદ્ધ શક્તિઓ, દિવ્ય ચમત્કારિક શક્તિઓ જે કાર્ય ન કરી શકે એ કાર્ય મા મેલડીએ કરેલું હતું. એટલે મા મેલડીને કામણ ટુમણ મેલી વિદ્યા કોઈપણ મેલડીને નડતું નથી. ગમે તેવું કાર્ય હોય તો મા મેલડી કરી દે છે. તો એવી શક્તિને જો તમે પ્રાર્થના કરો, એવી શક્તિનો જો તમે દીવો કરો, મા મેલડીનો તમે મંત્ર બોલો તો તમારા જીવનમાં ક્યારે અંધારું ના રહેવા દે. મા મેલડીનો તમે દીવો કરો તો તમારા જીવનમાં અજવાળું અજવાળું થઈ જાય. પણ ક્યારે? જ્યારે આપણે સાચા હોવા જોઈએ, આપણે સાચી શ્રદ્ધા હોવી જોઈએ, આપણામાં પૂરેપૂરો ભાવ, સંપૂર્ણ ભાવ, સાચો ભાવ માં મેલડી ઉપર, માં મેલડીના નામ ઉપર, માં મેલડીના દીવામાં પરોવાઈ જવો જોઈએ. જેમ સોયના કાણામાં દોરો પરોવાઈ જાય છે, એમ આપણું મન અને આપણો જે પવિત્ર શ્રદ્ધા ભાવ વિશ્વાસ એ માં મેલડીમાં પરોવાઈ જાય. આપણું મન એકલીને એક તાંતણે થઈ જાય તો માં મેલડી તમારા જીવનમાં દૂધમાં તો બધાય ત્યાર લાવે, પણ પાણીમાં જો ત્યાર લાવે તો માં મેલડી. તો એવી આદ્યશક્તિને, એવી માં મેલડીને તમે આ એક દીવો પ્રગટાવજો, તમારા કુળદેવીને પગે લાગજો, તમારા ગુરુદેવના આશીર્વાદ લેજો, તમારા માતા પિતાના આશીર્વાદ લેજો, વડીલોના આશીર્વાદ લેજો. ત્યારબાદ તમે ગમે તેવા દુઃખમાં હશો, તમે કોઈ પણ જગ્યાએ ફસેલા હશો અને તમારા જીવનમાં ગમે તેવી આફતો આવી હશે, પણ જો દુઃખમાંથી બહાર નીકળવું હોય તો માં મેલડીના એક જ દિવસ પ્રગટાવો અને માં મેલડીને સાચા હૃદયના ભાવથી ઓમ મેલડી માતાએ નમઃ, ઓમ મેલડી માતાએ નમઃ આ મંત્ર માં મેલડીનો તમે મંત્ર જાપ કરજો. માં મેલડી 100% તમારા પર પ્રસન્ન થશે. તમે જે કાર્ય કરવા જઈ રહ્યા છો એમાં તમને સફળતા મળવા લાગશે. જ્યારે જ્યારે તમારો ભક્તિભાવ માં મેલડી ઉપર પૂરેપૂરો બેસતો જાય છે, ધીમે ધીમે એમાં ધીમે ધીમે એમ માં મેલડી તમારા જીવનમાં ધીમે ધીમે અજવાળું કરતી જશે. માં મેલડીને જેટલા ભાવથી, જેટલા તમારો જેવો ભાવ હશે એવા પ્રમાણે ફળ માં મેલડી આપશે. માં મેલડીને યાદ કરજો અને સર્વ જગતનું ભલું થાય એવા માર્ગ રહી એવા માર્ગ રહી ધર્મના માર્ગે રહી કોઈ મા બેન કળ કુંવાસીના તમે એમના મનોકામના પૂર્ણ થાય એવા કાર્ય કરજો. ધર્મના માર્ગે રહી અને કોઈ સાધુ સંતને તમારા આંગણે આવે તો જમાડજો. કોઈ ધર્મના માર્ગે રહી કોઈ બીજાનું ભલું થાય, કોઈને મદદ કરજો. એવું કોઈ ધર્મનું કાર્ય કરશો તો મિત્રો 100% જીવનમાં તમે સફળતા મળશે એવું હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય મેલડીમાં, જય માતાજી. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.